એક ગામમાં રાજ નામનો યુવાન રહેતો હતો. તે ખૂબ જ જુસ્સાદાર હતો અને હંમેશા પોતાના પર વિશ્વાસ રાખતો. પણ તેની એક ખાસ ખામી હતી કે તે ટૂંકા રસ્તાથી સફળ થવાનો પ્રયાસ કરતો. રાજનું માનવું હતું કે મોટા સપનામાં નાના કર્મોનો હાથ ધરવાનો શું મતલબ? એક દિવસ ગામમાં એક વિદ્વાન સંત આવ્યા. તેઓ લોકોને જીવનના મહત્ત્વના પાઠ શીખવતા. લોકો મોટી સંખ્યામાં તેમની વાત સાંભળવા માટે આવ્યા. રાજ પણ કૌતુકવશ તેમના પ્રવચન માટે ગયો. તે સંતે સભામાં બેઠેલા લોકોને પ્રશ્ન કર્યો કે તમારું જીવન કેવી રીતે નક્કી થાય છે? શું તમને લાગે છે કે તમારા નાના કર્મો માત્ર તમારા માટે જ મહત્ત્વના છે કે સમગ્ર જગતમાં તેનો પ્રભાવ થાય છે? રાજે હસતા હસતા જવાબ આપ્યો, ગુરુજી, મોટા ફેસલાઓથી જીવન બદલાય છે, નાના કર્મોથી નહીં. એવા કામ જીવનમાં ફરક નથી પાડતા. સંતે રાજની આ વાત સાંભળી અને શાંત ભાવે જવાબ આપ્યો, આ બાબત હું તને અનુભવથી સમજાવીશ. સંત રાજને નદીના કાંઠે લઈ ગયા. ત્યાં એક પથ્થર તરફ ઇશારો કરતા બોલ્યા, આ પથ્થરને જો, તે સામાન્ય છે, પરંતુ તે નદીના પ્રવાહમાં એક નાનકડો બદલાવ કરી શકે છે. રાજે જવાબ આપ્યો, સામાન્ય પથ્થર નદીના પ્રવાહને કેવી રીતે અસર કરશે? સંતે રાજને પથ્થર ઉઠાવવા અને નદીમાં ફેંકવા કહ્યું. રાજે તેમ કર્યું. પથ્થર નદીમાં પડતા જ તરત જ નાની નાની લહેરો ઊભી થઈ. એટલે સંતે હસતા હસતા કહ્યું કે જો આ લહેરો નદીના બીજા પ્રાંતો સુધી જશે અને તેમનો પ્રભાવ પેદા કરશે. આ નાનકડો પથ્થર નદીના પ્રવાહમાં પરિવર્તન લાવે છે. એ જ રીતે તારા નાના કર્મો તારા જીવન અને આજુબાજુના જીવન પર વિશાળ અસર છોડી શકે છે. આ દ્રશ્યએ રાજુને વિચાર કરવા મજબૂર કર્યો. તેણે આ વાત ઊંડાણથી સમજી કે મારા નાના નકામા કાર્યો મારા જીવનને બદલશે અને કદાચ બીજા માટે પણ નુકસાનકારક સાબિત થશે. તે દિવસે રાજે નક્કી કર્યું કે તે પોતાનું જીવન બદલશે અને હવે તે ન્યાયી, મહેનતુ અને સાચા માર્ગે ચાલવા લાગ્યો. આ કહાની આપણને જીવનના મહત્ત્વના પાઠ શીખવે છે. તમારા નાના કાર્યનું જીવન પર ગહન પ્રભાવ છે. નાના પગલાં મોટા પરિણામો લાવી શકે છે. તમારા દરેક કાર્ય સાથે આ ફળની જવાબદારી છે. જીવનના દરેક પલને યોગ્ય રીતે જીવવો જોઈએ. દરેક ક્રિયા એક નવી દિશા આપી શકે છે. જેમ નદીના દરિયામાં મિશ્રિત થવા માટે તેમના દરેક તોરકા ફાળો છે, તેમ તમારા જીવનમાં પ્રત્યેક નાનું પગલું તમારું ભવિષ્ય ઘડી શકે છે. તમારા કર્મો જ તમારું નસીબ છે. તો દર્શક મિત્રો, જો તમને આ કહાણી પસંદ પડી હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારી આ ચેનલ સ્ટોરી વિથ ચાવડા પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પછી મળીશું આવી જ સરસ મજાની વાર્તા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.